વિસનગર ડેડીયા તળાવ નજીકથી મગરનો મૃતદેહ મળી આવ્યો. વર્ષ 2004માં આ તળાવમાંથી પકડાયો હતો મગર. 20 વર્ષ બાદ તળાવ નજીકથી મળી આવ્યો મગરનો મૃતદેહ. 84 વીઘામાં પથરાયેલું શ્રી તળાવ ફોરેસ્ટ વિભાગે પશુપાલન વિભાગની પીએમ માટે સોંપ્યો મગરનો મૃતદેહ. વિસનગર ડેડીયા તળાવ નજીકથી મગરનો મૃતદેહ મળી આવ્યો. વર્ષ 2004માં આ તળાવમાંથી પકડાયો હતો મગર. 20 વર્ષ બાદ તળાવ નજીકથી મળી આવ્યો મગરનો મૃતદેહ. 84 વીઘામાં પથરાયેલું શ્રી તળાવ ફોરેસ્ટ વિભાગે પશુપાલન વિભાગની પીએમ માટે સોંપ્યો મગરનો મૃતદેહ.